રાજકોટ NSUIના સભ્યો દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. NSUIના સભ્યો ઢાંકણીમાં પાણી લઈ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ પહોંચ્યા હતા. જાહેર રજાઓમાં શાળાઓ ચાલુ હોવા છતાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા DEO સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેને પગલે પોલીસ દ્વારા NSUIના સભ્યોની અટકાયત કરવામાં આવી હતી.
માત્ર ને માત્ર ખાનગી શાળાઓને છાવરી રહ્યા છે. ગઈકાલે નહીં તો 365ની જાહેર રજાઓમાં રવિવારે અને જાહેર રજાઓમાં સ્કૂલ ચાલુ હોય તેમ છતાં કોઈ કાર્યવાહી કરતા નથી. અમે આજે રજૂઆત કરવા આવ્યા હતા અને ઢાંકણીની અંદર પાણી ભરીને આવ્યા હતા કે તમારાથી કાર્યવાહી ન થતી હોય તો ઢાંકણીમાં પાણી છે, ડૂબી મરો. આવા ડીઓનું શું કામ છે? પ્રજાના ટેક્સના પૈસા તમે 2-2 લાખ પગાર લ્યો, તેમ છતાં કાર્યવાહી કરવામાં ડરી રહ્યા છો. આવા જિલ્લા શિક્ષણ અધિકારીઓ રાજકોટને ન જોઈએ. આવનારા સમયમાં કોંગ્રેસ DEO ઓફિસે ફરીથી ઘેરાવ કરશે અને કે ખાનગી શાળાઓની દાદાગીરી બંધ કરાવશે.